PALANPUR iconic bus port તો બનાવ્યું, પરંતુ ત્યાં વ્યવસ્થા ન ગોઠવવાના કારણે ચોરીના બનાવો અને અસામાજિક તત્વોનો રંજાડ વધી ગઈ છે. ખાસ કરીને બસ પોર્ટના પાર્કિંગમાં પાર્ક કરતા વાહનોની ચોરીને લઈને પોલીસે આ ચોરોના બનાવો રોકવા માટે એક નવતર પ્રયોગ કર્યો અને તેમાં વાહન ચોરીના બનાવોને રોકવા માટે સફળતા મળી છે. લોકોના વાહનોની ચોરીને લઈને લોકો અને પોલીસ પણ પરેશાન થઈ, ત્યારે પોલીસે પાર્કિંગમાં એક ફાટક બનાવી અને ત્યાં રહેલા સિક્યુરિટી બાઇક ચાલક અથવા કાર ચાલકને કાર્ડ અથવા ટોકન આપશે અને ત્યારબાદ જ વાહન પાર્ક કરી શકાશે. જો કે પાર્કિંગમાં નીકળતા સમયે આ ટોકન અને કાર્ડ જમા કરાવવાના રહેશે, જેને લઈને પરિણામ એ આવ્યું કે પાર્કિંગમાંથી જે વાહનો ચોરી થતી હતી તે સદંતર બંધ થઈ ગઈ અને લોકોને મુશ્કેલીનો અંત આવ્યો. તેને લઈને લોકો પણ હવે હાશકારો અનુભવ્યો છે.
ભૂતકાળના જે અનુભવો જોઈએ એ પ્રમાણે બસપોર્ટનું જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે એમાંથી અવારનવાર બાઇકોની ચોરીઓ થતી હતી. તો મહેરબાન એસપી સાહેબની સૂચના મુજબ પશ્ચિમ પોલીસ સ્ટેશને ઘણા ઇનિશિયેટિવ કરેલા છે. એમાં ઇનિશિયેટિવમાં એ રીતે કરેલું છે કે અંડરગ્રાઉન્ડમાં જે બાઇકો પાર્ક થાય છે, તો જ્યારે એના જે સિક્યુરિટી પર્સનલ હોય છે તે બાઇક પાર્ક કરનારને ટોકન આપશે અથવા તો કાર્ડ આપશે. ટોકનથી જ એન્ટ્રી લેશે અને ટોકનથી જ એક્ઝિટ લેશે. તેના લીધે થશે એવું કે જે માણસો પાસે ટોકન નથી એની એક્ઝિટ નહીં લઈ શકે અને સિક્યુરિટી પર્સન ત્યાં અટકાવી દેશે. તો તેના લીધે પોલીસ પ્લેસ ઉપર જઈ એના જે આરટીઓ માન્ય ડોક્યુમેન્ટ્સ છે વેરીફાઈ કરશે. જો પોલીસને બરોબર લાગશે તો જવા દેશે અને કોઈ શંકાસ્પદ હશે તો પોલીસ એને રોકી રાખશે. આ ઉપરાંત પશ્ચિમ પોલીસ સ્ટેશને બસપોર્ટ મેનેજમેન્ટ ઓથોરિટી છે, એમને એક લેટર કરેલો છે જેમાં એના જે 322 જેટલા સીસીટીવી કેમેરા છે બસપોર્ટની અંદર, તો પોલીસનું સૂચન એવું છે કે એ કેમેરાનું મેન્ટેનન્સ કરવામાં આવે, પ્લસ જે મેઇન એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં 14 જેટલી નવી જગ્યાઓ એમને દર્શાવેલી છે કે ત્યાં ત્યાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાની જરૂર છે. આ ઉપરાંત સિક્યુરિટી પર્સન જ્યાં હાલ 6થી 7 જ છે અને તે બસપોર્ટની અંદરના ભાગમાં રહે છે. તો પોલીસનું માનવું એવું છે કે જો એ સિક્યુરિટી પર્સન બહારના ભાગમાં બી કોઈ સિક્યુરિટી તરીકેની ડ્યુટી નિભાવે તો બહારના ભાગમાંથી અને અંડરગ્રાઉન્ડમાંથી જે બાઇકની ચોરી થાય છે એ ચોરી અટકાવી શકીએ છીએ. પ્લસ એનું જે એક્ઝિટ માટેની આપણે એક મેન્યુઅલ ફાટક બનાવેલી છે કે હાલ એવું થતું કે માણસો રેન્ડમલી એક્ઝિટ લઈ લેતા, પણ એ ફાટક ઉપર જ જો એક ડેડિકેટેડ સિક્યુરિટી પર્સન હશે, પ્લસ અમારી પીસીઆર કે હશે અને ત્યાં વાહન ચેકિંગની કામગીરી થશે તો બાઇક ચોરી અટકાવી શકાશે.
अभी पुलिस ने हमको सपोर्ट किया है कि यहाँ पर टोकन सिस्टम लाओ, तो मैं टोकन सिस्टम लाया हूँ। गाड़ी आती है तो टोकन देता हूँ, निकलते टाइम टोकन जमा कराता हूँ। और जो बस पोर्ट के स्टाफ है उनको हमने कार्ड दिए हुए हैं, हर ऑफिस में कार्ड दिए हुए, उनको कार्ड के हिसाब से जाने देता हूँ, कार्ड के हिसाब से आने देता हूँ। अभी चोरियाँ एकदम बंद हैं, गाड़ी सेफ रहती है।
और नो प्रॉब्लम।
બસપોર્ટની અંદર જે નવી પાર્કિંગની સુવિધા શરૂ કરી છે તે બહુ જ સારી છે. હું બસપોર્ટની અંદર હર લાઇબ્રેરીની અંદર વાંચવા આવું છું કે જે હું દરરોજ બાઇક લઈને આવું છું અને પહેલાં બાઇકનો ડર રહેતો, ઉપર વાંચવા જતાં તો એમ થતું કે નીચે બાઇક કોઈ લઈ જશે, પણ હાલ એટલી પાર્કિંગની સુવિધા સારી છે કે એના કારણે અમને કોઈ ડર રહેતો નથી. પાર્કિંગની અંદર સવારમાં આવીએ તો સવારમાં ટોકન આપે છે અને સાંજે રિટર્ન ટોકન ચેક કરી અને બાઇક નીકળવા દે છે, જે બહુ જ સારી સુવિધા છે. મારું નામ નયન બંસાલ.
ઘણો આનાથી ઘણું સારું છે પહેલાં કરતાં તો. પહેલાં તો ખૂબ ચોરીઓ થતી, આપણે આવતા જતાં તો કોઈ બી બીજું બાઇક લઈને આપણું જતું રહેતું. ને હવે ટોકન સિસ્ટમ કરી તો સવાર ટોકન જમા કરાવીને જો, સાંજે નીકળતા ટોકન લઈને જો, એટલે ઘણાથી એનો ફરક બી છે ને ચોરી બી નહીં થતી ને ઘણી સુવિધા સારી યાર.